Hello friends, Vaghela એજ્યુકેશનમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, પહેલાં તો બધાને અગેન એકવાર કોંગ્રેચ્યુલેશન, જે વિદ્યાર્થી મિત્રો લાગી ગયા છે એ, અને મિત્રો જેનો વારો નથી આવ્યો અથવા તો જેને વેઇટિંગમાં મિત્રો નામ આવે એવી શક્યતા છે, વેઇટિંગની પણ તમામ બાબતની આજે આપણે ચર્ચા કરવાની છે. અને ખાસ મેં 9 મુદ્દા જે તમને મેં મારી ટેલિગ્રામ ચેનલ ઉપર કીધા છે એ નવે નવ મુદ્દાની વિગતવાર ચર્ચા કરવાની છે. ઘણાને એમ છે હવે ડાયરેક્ટ ઓર્ડર આવશે, પરંતુ મિત્રો એવું નથી. હજી બે મિત્રો પ્રોસેસ છે એ બાકી છે. તો કઈ પ્રોસેસ બાકી છે આપણે વિગતવાર જોઈએ હવે આપણે. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટે રિઝલ્ટ જાહેર કરી દીધું છે, એ અંતર્ગત આપણે હવે વન બાય વન આપણે પ્રોસેસ જોવાની છે. આપણે તો જોઈએ એની અંદર આજે 9 મુદ્દા મેં તમને કીધેલા છે, ઓલરેડી મેં તમે લખેલા છે, તમે જોઈ શકો છો. એ 9 મુદ્દાની અંદર આપણે પહેલાં તો હવે પછીની પ્રોસેસ 1 એન્ડ 2, તો આ નવે નવ મુદ્દાની આપણે હવે ચર્ચા કરીએ. પહેલો મુદ્દો ખાસ જોઈ મિત્રો, હવે મારે જ્યારે મિત્રો છે ઓર્ડર આવેલો, તમે જોઈ શકો છો ઓર્ડર આવેલા એ પહેલાં મિત્રો એક પ્રોસેસ છે. તમે મિત્રો જોઈ શકો છો આ મારું મેલ આઈડી છે. મેલની અંદર વલસાડ કોર્ટની અંદર લાગેલો હતો મિત્રો. એની અંદર કયો તાલુકો? કપરાડા તાલુકામાં લાગ્યો હતો. કપરાડા તાલુકામાં મારો ઓર્ડર આવેલો હતો. એની અંદર પ્રથમ મિત્રો હવે તમારો જે છે એ રિઝલ્ટ આવી ગયું, એના પછી મિત્રો તમારે આવી રીતનો છે એક મેલ આવશે અને ઘરે મિત્રો લેટર પણ આવશે, ઘરે છે લેટર પણ આવશે અને મિત્રો તમને ત્યાંથી કોલ પણ આવશે. ઓકે, ત્રણ વસ્તુ મિત્રો કન્ફર્મ છે. શું આવશે? મેલ આવશે, ઘરે લેટર આવશે અને કોલ પણ આવશે. એની અંદર શું કીધેલ છે મિત્રો? Peon document verification letter. હવે આ લેટર કેવો હશે અને આ લેટર આવી ગયા પછી મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કે આ લેટર છે એની તારીખ તમે જુઓ, તારીખ શું છે તો કે 10/10 એટલે કે 10મા મહિનાની 10 તારીખે છે 2019ની અંદર મારે લેટર આવેલો. ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યાંથી મિત્રો? તો કે ડિસ્ટ્રિક્ટમાંથી. તમારે હવે ડિસ્ટ્રિક્ટમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. અને મિત્રો ઘણાને એવો પ્રશ્ન છે કે આપણે ચારિત્રનું સર્ટિફિકેટ છે એ આપણે સોલા હાઈકોર્ટ ખાતે વેરિફિકેશનમાં આપી દીધું. મિત્રો હવે જે આ ડિસ્ટ્રિક્ટની અંદર છે ને એ ફોર્માલિટી છે. શું છે? મેન તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે, મેન તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે. હવે મિત્રો જે પ્રોસેસ છે એ ડિસ્ટ્રિક્ટ ખાતે થવાની છે, એ ગાડી ફોર્માલિટી માટે છે અને ત્યાં પણ વેરિફિકેશન થશે. હવે કઈ રીતના થશે એનો મિત્રો લેટર જોશો એટલે આપણને પૂરી માહિતી મળી જશે. એના પછી મિત્રો તમારો કચેરી હુકમ એટલે કે ઓર્ડર આવશે. શું આવશે? ઓર્ડર. અને ઓર્ડર મારો ક્યારે આવેલો? ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા પછી મારો ઓર્ડર મિત્રો આવેલો 13 તારીખે, 11મા મહિનાની મિત્રો 13 તારીખે છે 2019ની અંદર મારો ઓર્ડર આવેલો મિત્રો. પોસ્ટમાં પણ આવેલો, ઓકે, પોસ્ટ પણ એ લોકો રજિસ્ટર્ડ કરેલી, પ્લસ કોલ પણ આવેલો અને પ્લસ મિત્રો છે મેલ પણ આવેલો. ઓકે, હવે જોઈએ તો કે આ જે વલસાડ ખાતે મારે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો જે મેલ હતો મિત્રો એ કેવો હતો હું તમને બતાવું છું.
તો એ મેલ મારો કંઈક આવો હતો મિત્રો, તમે જોઈ શકો છો. જિલ્લા અદાલત વલસાડ, જાવક નંબર પણ પાડેલો છે અને મિત્રો અહીંયા મારું નામ આપેલું છે, સરનામું આપેલું છે. અને મિત્રો, select list prepared by the High Court of Gujarat for appointment to the post of peon class 4 on conclusion of the third centralized recruitment process for the direct recruitment quota vacancy મિત્રો. અને પછી આગળ મિત્રો લખેલું હતું, તમે જોઈ શકો છો. આથી નામદાર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની આજ્ઞા અનુસાર તમારે જણાવવામાં આવે છે કે નામદાર ગુજરાત હાઈકોર્ટના પરિપત્ર, તો પરિપત્ર નંબર આપેલો છે, તારીખ 5/10/2019માં જણાવ્યા મુજબ તમે પટ્ટાવાળા વર્ગ 4 તરીકે નામદાર ગુજરાત હાઈકોર્ટની તારીખ 20/9/2019માં મિત્રો પરીક્ષા અને પસંદગીની યાદીની અંદર તમારો ક્રમ કેટલામાં છે? વલસાડ ખાતે મારો ક્રમ 9મો હતો મિત્રો. જિલ્લામાં પસંદગી પામેલ છો અને સદર તમારી પસંદગી બાબતે નામદાર ગુજરાત હાઈકોર્ટની સૂચના મુજબ તમોએ ગુજરાત જિલ્લા અદાલત વલસાડ ખાતે તારીખ 17/10/2019ના રોજ સવારે 11 કલાકે તમામ અસલ દસ્તાવેજો જેવા કે શૈક્ષણિક લાયકાત, જન્મ અંગેનું પ્રમાણપત્ર, ટેસ્ટિમોનિયલ્સ, જાતિ અંગેનું પ્રમાણપત્ર જેવા તમામ અસલ દસ્તાવેજો હતા જે તેમની ઝેરોક્સની ખરી નકલ લઈને, એટલે કે મિત્રો ટ્રુ કોપીવાળી, તાજેતરમાં એક પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે અચૂક રાખવાનો રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, આમાં આપણને જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કીધું છે આટલી વસ્તુ આપણે લઈ જવાની છે. ઓકે, આની અંદર તમે જોઈ શકો છો, આની અંદર કાંઈ તમને કીધું છે ચારિત્રનું પ્રમાણપત્ર કીધું છે? કીધું નથી, પરંતુ તમારે સાથે રાખવાનું છે. ઓકે, તમારે શું રાખવાનું છે? સાથે રાખવાનું છે, પરંતુ ટ્રુ કોપીવાળું હશે ને મિત્રો ખાલી તમારી પાસે, અથવા તો સેલ્ફ અટેસ્ટેડવાળું સાથે રાખવાનું છે, કારણ કે મેઇન તો તમે ક્યાં આપી દીધું હશે? સોલા હાઈકોર્ટ ખાતે આપી દીધું હશે મિત્રો. તો આ છે શું છે મિત્રો? ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો લેટર છે, જે મારા ઘરે આવેલો, પોસ્ટમાં પણ આવેલો અને મેલમાં પણ આવેલો અને કોલ પણ આવેલો મિત્રો. અને હવે મિત્રો આવે છે મેન હુકમ, એટલે કે મિત્રો આ આવશે ઓર્ડર, જેની મિત્રો તમને તારીખ ખબર છે, મેં હમણાં કીધેલી જ છે. અને મિત્રો એ ઓર્ડરની અંદર કચેરી હુકમ એવું લખેલું છે તમારે વર્ગ 4. ઓકે, અને ઘણા મિત્રો પ્રશ્ન કરે છે કે વીએમસીમાં હું પાસ થઈ ગયો છું ક્લાર્કની અંદર અને કોર્ટમાં પણ પાસ થઈ ગયેલો છું, તો કઈ નોકરી મારે કરાય? હવે સામાન્ય ખબર પડે, વીએમસી છે એ ક્લાસ 3 છે. શું છે? ક્લાસ 3 છે. આ શું છે? ક્લાસ 4 છે. તો મિત્રો ક્લાસ 3ની નોકરી કરાય, ક્લાસ 4ની છે એ ક્લાસ 3 છે એ ક્લાસ 4 કરતાં મોટું કહેવાય, એટલે ક્લાસ 3 નોકરી કરાય. ઓકે, અને આની અંદર તમને પ્રમોશન મળવાના ચાન્સ પણ છે, વીએમસીમાં પણ પ્રમોશન મળે છે. ઓકે, તો કઈ નોકરી કરવી આપણે સામાન્ય રીતે સમજી શકીએ છીએ. આથી વહીવટી સગવડને ધ્યાનમાં રાખી નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા તૈયાર કરવામાં આવેલ પસંદગી યાદી પસંદ કરેલા પટ્ટાવાળા વર્ગ 4માં ઉમેદવાર નિમણૂક આપવાનો હુકમ તારીખ 16/11/2019ના કચેરી હુકમ સમયે પહેલેથી અમલમાં આવે તે રીતે કરવામાં આવે છે. મિત્રો તમે જોઈ શકો છો. અને મિત્રો મેં તમને કીધું એમ તમને 7 દિવસની અંદર છે એમાં હાજર થવાનું કીધેલું છે, તમારે પહેલા દિવસે હાજર થઈ જવાનું છે. ટૂંકમાં મિત્રો આના થ્રુ હું તમને એમ કહેવા માગું છું કે તમારું વેરિફિકેશન થઈ જાય એટલે તમને એક મહિનાની અંદર, એટલે કે ડિસ્ટ્રિક્ટ વેરિફિકેશન થાય પછી એક મહિનાની અંદર તમને છે ઓર્ડર એ લોકો આપી દેશે. શું આપી દેશે? ઓર્ડર આપી દેશે. અને મિત્રો એ પણ વાત કરી દઉં કે અલગ અલગ ડિસ્ટ્રિક્ટની અંદર અલગ અલગ સમયે એ લોકો બોલાવે છે. એટલે એવું નથી કે વલસાડમાં આ તારીખે બોલાવ્યા તો રાજકોટ ડિસ્ટ્રિક્ટની અંદર આ તારીખે જ બોલાવશે, અમદાવાદ ડિસ્ટ્રિક્ટની અંદર આ તારીખે બોલાવશે, એવું નથી. અલગ અલગ ડિસ્ટ્રિક્ટની સગવડતા મુજબ એ લોકો તમને છે એ વેરિફિકેશનમાં બોલાવી શકે છે મિત્રો. અને મિત્રો હુકમની અંદર તમે જોઈ શકો છો મારું નામ નવમું હતું, તો મારું નામ અહીં આપેલું છે. અને મને ક્યાં મૂકેલો હતો? કપરાડા ખાતે મિત્રો છે પ્રિન્સિપલ સિવિલ જજ અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ કપરાડાની અંદર મને છે મારું પોસ્ટિંગ થયું હતું. હવે મિત્રો બીજા મુદ્દાની વાત કરીએ. બીજો મુદ્દો કંઈક આવો છે અને ખાસ મારે વેઇટિંગની વાત કરવી છે એટલે જોડાઈ રહેજો મિત્રો. જે મિત્રો લાગ્યા નથી એ માટે ખાસ જાણવું જરૂરી છે આ વસ્તુ. અને મિત્રો બીજો મુદ્દો જોઈએ, રજા તમારે જોતી હોય તો ચાલુ નોકરીએ તો મળી જ જાય કે ન મળે? તો મિત્રો રજા તમારે જોતી હોય, ધારો કે તમે એક આ ધારો કે કોર્ટ છે, કોર્ટની અંદર તમારે ધારો કે એક કોર્ટ છે, તાલુકા કોર્ટ છે, પટાવાળા કેટલા છે? તો પટાવાળા બે છે. આ એક પટાવાળો છે અને આ બીજો પટાવાળો છે. હવે તમારે જ્યારે રજા જો હવે બે પટાવાળા હોય તો એકની જરૂર પડે કે ન પડે? તો તમારે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ કરવાની. શું કરવાની છે? મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ કરવાની છે કે તું રજા પર જાય ને ત્યારે હું નહીં જાઉં, હું જાઉં ત્યારે તું નહીં જા. ઓકે, એટલે તમારે એકબીજાને સમજી સમજી વિચારીને રજા મૂકવાની છે. બંનેને રજા મિત્રો મળશે નહીં એક સાથે. ઓકે, પણ એવી સિચ્યુએશન હોય તો આપી શકે છે, પરંતુ એક તાલુકા કોર્ટ હોય તો એકની અંદર જરૂર તો પડવાની જ છે પટ્ટાવાળાની. ઓકે, તે રીતે અન્ડરસ્ટેન્ડિંગ રહેશે. અને રજા મિત્રો છે તમારી કોણ મંજૂર કરે છે? જજ સાહેબ મંજૂર કરતા હોય છે. પહેલાં તમારે કોને જાણ કરવાની હોય છે? રજિસ્ટ્રારને જાણ કરવાની હોય છે. રજિસ્ટ્રારને જાણ કર્યા પછી એ રજા કોણ મંજૂર કરે છે? આપણા સાહેબ રજા મંજૂર કરે છે. ઓકે, એના પછીની વાત કરીએ આપણે ત્રીજો મુદ્દો, એસસીની નવી સિસ્ટમની થોડીક જાણકારી. આ નવી સિસ્ટમ છે એ મિત્રો રજા માટેની જ છે, એ મારે તમને જે જાણકારી આપવાની છે ને એ. અને હવે મિત્રો પહેલાં જે રજા મુકાતી હતી એ તમારે છે જાતે મિત્રો લેટર ટાઈપ કરવો પડતો હતો અથવા તો ક્લાર્ક હોય કરી દેતા હતા પ્યુનને, તમને આવડતું હોય તમે જાતે પણ કરી શકો છો. અત્યારે મિત્રો એક એની એ લોકોએ છે નવું મિત્રો બધા એને આઈડી આપી દીધા છે, લોગિન આઈડી. એ આઈડીની અંદર તમારે છે ડાયરેક્ટ મિત્રો છે તમે એની અંદર છે સીએલ મૂકી શકો છો. અને કેટલી તમને રજા મળે છે? ટોટલ 14 રજા મળે છે. કેટલી રજા મળે છે તમને ટોટલ વર્ષની? 14 રજા મળે છે. અને બાકીના જે જાહેર રજા આવતી હોય મિત્રો અલગથી, 14 રજાની અંદર તમને 12 છે એ શું મળે છે? સીએલ મળે છે. અને મિત્રો 2 છે એ તમને ઓએલ મળે છે, એટલે ઓપ્શનલ લીવ મળે છે. જે મિત્રો તમને કોર્ટનું કેલેન્ડર આવે એમાં તમે છે જોઈ શકશો. ઓકે, અને તમારે રજા કેમ કઈ રીતે મૂકવાની હોય છે? ઓનલાઈન જ મૂકવાની હોય છે, જે ડાયરેક્ટ રજિસ્ટરને મળે છે અને જજ સાહેબ મંજૂર કરતા હોય છે. એના પછીની વાત કરીએ નોકરી લાગ્યા પછીની પ્રોસેસ. હવે તમને આ જે મેં તમને પ્રોસેસ 1 અને 2 કીધી તમને, જે પહેલાં શું ડિસ્ટ્રિક્ટ વેરિફિકેશન થશે, પછી તમારો ઓર્ડર આવશે અને 7 દિવસની અંદર હાજર થઈ જાવ મિત્રો. તમે હાજર થઈ જાવ પછી તમને એક મંથની અંદર તમારું મેડિકલ આવશે. શું આવશે?
તમારું મેડિકલ આવશે એક મહિનાની અંદર. અને મેડિકલ તમારું થઈ ગયા પછી મિત્રો તમારી એક સર્વિસ બુક બનશે. શું બનશે? સર્વિસ બુક તમારી બને. આ સર્વિસ બુકની અંદર તમારું જે કંઈ એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય, વધારાની હોય મિત્રો, એડ કરાવી દેજો. અને આગળનું હું તમને ઘણું કહેવા માગું છું, હિન્દી વિષય સીસીસીનો આગળ મુદ્દો આવે જ છે, એની પણ આપણે ચર્ચા કરશું. બધું તમારે સર્વિસ બુકમાં છે નોંધાવી લેવાનું છે, જેથી પ્રમોશનમાં તમારે વાંધો આવે નહીં. તો નોકરી લાગ્યા પછીની મિત્રો પ્રોસેસ છે કઈ છે? તો કે મેડિકલ ચેકઅપ એ ખૂબ જ જરૂરી છે અને એમાં તમારે છે ઉત્તીર્ણ થવાનું છે ફરજિયાત. ઓકે, મેડિકલ હોવું અનિવાર્ય છે. એના પછીની વાત કરીએ આપણે પાંચમો મુદ્દો, શું પટ્ટાવાળામાં જ રહેવું સારું કે આગળ તૈયારીનો સમય નોકરી કરતાં કેમ કાઢવો? આ મુદ્દો મિત્રો મેન છે. આ મુદ્દાને તમે વળગી રહેશો ને, પહેલી વાત તો છે કે તમને આ પહેલી નોકરી છે તમારી. કેવી નોકરી છે મિત્રો? તમારી આ પ્રથમ નોકરી છે. અને તમારી પહેલી નોકરી હોય અને તમે ચાલુ કરશો ને નોકરી, આ તમારી જોબ તમે ચાલુ કરશો એટલે તમને એમ લાગશે આવી નોકરી થોડી કરાય. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો આની અંદર પગાર પણ સારો છે. આ નોકરી ન કરાય એવી રીતનું મનમાં રાખવાનું નથી. કોઈ પણ કામ છે એ નાનું નથી હોતું, કામને આપણે લાયક બનવાનું હોય છે. તમે 3 વર્ષ ખાલી ક્યાં જતા રહેશે ને તમને ખબર નહીં પડે. નોકરી મૂકતા પહેલાં મને કોલ અવશ્ય કરજો, નોકરી મહેરબાની કરીને મૂકતા નહીં. સાથે તૈયારી મિત્રો રાખજો. તમે તમારો સમય મિત્રો કયો હોય છે? તમારે 9:30 જવાનું હોય છે તમારે, અને સાંજે 6:10 પછી તમે છે એ છૂટા થતા હો છો. જ્યાં સુધી જજ સાહેબ છે કોર્ટની અંદર હોય છે ત્યાં સુધી તમારે રહેવાનું હોય છે, અને છેલ્લે તમારે છે લોક પણ મિત્રો છે આખી કોર્ટને લોક પણ મારવાના હોય છે, પછી તમારે ઘરે જવાનું હોય છે. અને તમારે સાથે તૈયારી માટે તમારે ક્વાર્ટર પણ આપે છે. તમે રાત્રે છે મિત્રો મિનિમમ 1 વાગ્યા સુધી તમે વાંચશો. નોકરી મળ્યા પછી 1 વાગ્યા સુધી ફરજિયાત મિત્રો વાંચવાનું છે તમારે. વાંચશો તો માનું છું ત્યાં સુધી તમે છે આરામથી મિત્રો 6 મહિનાની અંદર બીજી એક્ઝામ ક્રેક કરશો, 100%ની વાત છે. પરંતુ એક નોકરી મળી ગયા પછી તમારે છે મૂકી દેવાનું નહીં તૈયારી, તમારી પ્રિપેરેશન છે ચાલુ જ રાખવાની છે. ચાલુ રાખશો તમને વાંધો આવશે નહીં. નોકરીનો સમય હોય અને તમે નોકરી કરતા હોય અને તમને અધવચ્ચે સમય મળતો જાય તો ત્યાં તમે છે તમારી પાસે કાગળ રાખીને તમે છે વાંચી શકો છો. પરંતુ એક મુદ્દો એમ છે કે કોઈને ખબર પડવી જોઈએ નહીં. તમે તૈયારી કરો છો એ કોઈને ખબર પડવી જોઈએ નહીં, કારણ કે મિત્રો તમે છે કોર્ટનું કામ કરતા હોય ત્યારે તમે હજી બીજું કામ કરી શકતા નથી. ઓકે, એ વસ્તુ યાદ રાખજો. એની પછીની વાત કરીએ છઠ્ઠા મુદ્દાની, નોકરી કરતા શું તમે કોઈ એક્ઝામમાં ફોર્મ ભરી શકો? તો કે એક્ઝામમાં ફોર્મ તમે ભરી શકો છો, પરંતુ એક મુદ્દો ખાસ યાદ રાખજો, પરમિશન લેવી જરૂરી છે. શું લેવું જરૂરી છે? પરમિશન તમારે લેવી પડશે. ધારો કે અત્યારે જીપીએસસીની એક્ઝામ ધારો કે આવે છે, તમે કોર્ટમાં નોકરી કરો છો, હવે તમારે ફોર્મ ભરવું છે, તમે ફોર્મ ભરી દો એમ મિત્રો ચાલે નહીં. પહેલાં તમારે શું લેવાનું છે? પરમિશન લેવાની છે. પરમિશનનો આખો લેટર આવે છે, પરમિશન તમે લઈને પછી જ તમારે છે ફોર્મ ભરવાનું છે. ઓકે, ફોર્મ ભરી પછી જ્યારે તમારી પરીક્ષા આવશે ત્યારે તમારે રજા જોતી હોય ત્યારે મિત્રો છે તમારે જાણ કરવી પડે છે. તમે પરમિશન લીધેલી હોય તો તમને રજા તાત્કાલિક મળી જાય છે. ધારો કે બે પટ્ટાવાળાની રજા હોય ને તો એ તમને બે પટ્ટાવાળા ધારો કે હોય તો બેયને પરીક્ષા હોય તો તમને રજા મળશે, પરંતુ તમે પરમિશન લીધેલી નહીં હોય અને તમારે મિત્રો તમારે જીપીએસસી પાસ કરી દઈને તમારે છેલ્લે છે એ જોબમાં જવું છે તો તમને જવા દેવામાં આવશે નહીં, કારણ કે તમે પરમિશન લીધેલી નથી. પરમિશન લેવી જરૂરી છે. ઓકે, એટલે ટૂંકમાં તમે રાજીનામું પણ આપી શકો છો, પરંતુ રાજીનામા આપવા માટે કાંઈ પણ કારણ છે મિત્રો એ જરૂરી છે. કારણ છે યોગ્ય હોય તો તમને રાજીનામું તાત્કાલિક મળી જાય છે, કોઈ પણ જાતનો વાંધો આવતો નથી પરમિશન લીધેલી હોય તો. એના પછીના મુદ્દાની વાત કરીએ, સાતમા મુદ્દાની, શું 10મા કે 12મા ધોરણમાં પ્રમોશન માટે હિન્દી વિષય જોઈએ કે? તો મિત્રો 10મા ધોરણમાં અને 12મા ધોરણમાં હિન્દી વિષય હોવો જરૂરી છે. પ્રમોશન તમારે જોતું હોય તો 10મા ધોરણમાં અને 12મા ધોરણમાં હિન્દી હોવું ફરજિયાત છે, યાદ રાખી લેજો. હિન્દી ન હોય તો અત્યારે મિત્રો 10મા ધોરણમાં અથવા 12મા ધોરણમાં જ્યારે બી ફોર્મ ભરાય ત્યારે તમારે હિન્દી વિષય 12મા ધોરણનું જ કરી નાખવાનું. 12મા ધોરણની અંદર છે હિન્દી વિષયનું એકનું ફોર્મ ભરી દેવાનું અને મિત્રો પરીક્ષા આપી દેવાની, જે તમે હિન્દી વિષયમાં છે ઉત્તીર્ણ થઈ જશો અને પ્રમોશનમાં તમારે વાંધો આવશે નહીં. અને તમારે સર્વિસ બુકમાં ખાસ છે નોંધાઈ દેવાનું છે. એના પછી આઠમા મુદ્દાની ચર્ચા કરીએ, શું કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ હોય તો પણ ફરી સીસીસી કરવું પડે નોકરી લાગ્યા પછી? હવે મિત્રો તમારી આગળ ડોએકનું સર્ટિફિકેટ ઘણા આગળ છે, પરંતુ મિત્રો નવો જે જીઆર પ્રમાણે નિયમ પ્રમાણે તમારે શું કોઈ પણ યુનિવર્સિટી હોય છે, યુનિવર્સિટીની અંદર છે તમારે સીસીસી કરેલું હોવું જોઈએ, સીસીસી કરેલું હોવું જોઈએ યુનિવર્સિટીમાંથી. ધારો કે અમદાવાદ યુનિવર્સિટી છે, વીર નર્મદ યુનિવર્સિટી છે એટલે કે સુરતની છે, અમદાવાદ યુનિવર્સિટી છે, ગુજરાત યુનિવર્સિટીની અંદર સીસીસી કરેલું હોવું જોઈએ. અને નોકરી ચાલુ હોય ત્યારે મિત્રો આ સીસીસી કરેલું હોવું જોઈએ, એવું પણ મેં સાંભળેલું છે. તો સીસીસી તમારે કરેલું હોય તો પણ તમારે ફરીથી કરવું પડશે મિત્રો, યાદ રાખી લેજો. એના પછીના મુદ્દાની વાત કરીએ, છેલ્લો મુદ્દો અને આપણો નવમો મુદ્દો મિત્રો, વેઇટિંગ બાબતે ચર્ચા. મિત્રો અત્યારે જે વેઇટિંગ જે પાડેલું છે એ લોકોએ, હવે ઘણા લોકો છે હાજર થશે નહીં અને ઘણા હાજર થશે તો નોકરી છે ઘણાને ગમશે નહીં ગમે મૂકી દેશે એવું પણ બનશે. પરંતુ નોકરી મૂકતા પહેલાં મારો 100% સંપર્ક તમે સાધજો, કારણ કે છે ઘણા એ મારી હારે હતા એને 4-5 જણાએ નોકરી મૂકી દીધી છે અને હજી પસ્તાય છે, હજી એક પણ નોકરી એને મળી નથી. અને મિત્રો જે મારી સાથે જેટલા મિત્રો વિદ્યાર્થી મિત્રો અમે ટોટલ 34 જણા હાજર થયેલા હતા, એમાંથી 5 કા 6 જણા છે અધર નોકરી મળી ગઈ એટલે મૂકી દીધી, અને બાકીના મિત્રો છે 4થી 5 જણા એવા હતા જેને છે રાજીનામું આપી દીધું હતું અને હજી સુધી એને કાંઈ પણ નોકરી મળેલી નથી, એવું પણ બને છે મિત્રો. અને મારા ધ્યાનમાં બહુ નથી એટલે હું નહીં કહી શકું. અને બાકીના બધા જેટલા મિત્રો હતા બધા એને પ્રમોશન બનીને હાલ છે બધા શું બની ગયા છે મિત્રો, ક્લાર્ક બની ગયા છે. ઓકે, એટલે તમે 3 મિનિમમ મિત્રો 40 મહિનાની અંદર તમારે પ્રમોશન આવી જાય છે. તમારી કામગીરી સારી હોય, વર્તણૂક સારી હોય, તમારી છે મિત્રો કોર્ટ પ્રત્યેની નિષ્ઠા હોય તો તમને 100% પ્રમોશન મળવાપાત્ર છે, એમાં શંકાને સ્થાન નથી. ઓકે, અને વેઇટિંગ બાબતની ખાસ વાત કરી દઉં તો વેઇટિંગ છે મિત્રો હાજર નહીં થાય તો મારું માનવું છે ત્યાં સુધી હજી વેઇટિંગ પડશે. અને વેઇટિંગની રાહ જોયા વિના તમે છે તૈયારી મિત્રો ચાલુ રાખો સીસીઈની. એવું પણ બને ભગવાને તમારી માટે છે ઊંચી નોકરી પોસ્ટ રાખી મૂકી હોય અને તમને મળવાપાત્ર હોય અને તમે તૈયારી ચાલુ રાખજો, કારણ કે તરત કોઈ વસ્તુ થતી નથી. મેં ખુદ છે 6 વર્ષ મહેનત કરેલી છે એક ધારી, થોડા ખાટું રહી જતો પોઈન્ટ માટે મિત્રો રહી જતો પોઈન્ટ, એકવાર પોઈન્ટ 54 હાટું રહી ગયેલો છું, એકવાર પોઈન્ટ 2 માટે રહી ગયેલો છું મિત્રો. ઘણી વખત પરીક્ષામાં 13 એક્ઝામમાં હું પરીક્ષામાં રહી ગયેલો છું થોડાક માટે, ઊંઘ પણ ઉડી જતી મિત્રો. એવું નથી તો નોકરી તરત નથી મળતી, તૈયારી ચાલુ રાખો. ઓકે, તૈયારી ચાલુ રાખવાની છે, આપણે કર્મ કરવાનું છે, ફળ ભગવાને આપવાનું છે. ઓકે, અને વેઇટિંગની મિત્રો રાહ જોયા વિના તમે બીજી તૈયારી ચાલુ કરી દેજો. મારો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે. Thank you friends.